ઘણીવાર આપણને એવું લાગતું હોય છે કે ઘણા લોકો આપણા કરતાં વધારે આનંદમાં રહે છે, કારણ કે એ લોકો એકદમ સંપૂર્ણપણે એમના પાસે બધું જ છે, આથી એ આનંદમાં રહેતા હોય છે. તો આવી જ એક મોટિવેશન વાર્તા. તો નમસ્તે મિત્રો, સ્વાગત છે sangita ki soch ચેનલમાં. તો એક દંપતી હતું, તો પહેલાં ઘણું આનંદમાં રહેતું, પણ ધીરે ધીરે એમનો આનંદ ઓછો થવા લાગ્યો અને ઉદાસ રહેવા લાગ્યા. એમને એમ થવા લાગ્યું કે આપણી પાસે કંઈક ખૂટી રહ્યું છે, એના કારણે આપણો આનંદ ઓછો થયો છે અને બીજા લોકો સંપૂર્ણપણે બધું જ છે એમની પાસે, એટલે એવો આનંદમાં વધુ રહે છે. એમ ઉદાસ થવા લાગ્યા તો કોઈએ એમને એક વાત સમજાવી કે એક બાજુના ગામમાં મહાત્મા આવ્યા છે, એમની પાસે તમે જાઓ તો તમને તમારી સમસ્યાનો ઉકેલ મળી શકે. તો એ લોકો મહાત્મા પાસે ગયા અને મહાત્મા પાસે જઈ અને આ સવાલ પૂછ્યો કે મહાત્મા, અમારી પાસે કંઈક ખૂટે છે તો અમારો આનંદ ઓછો થઈ ગયો છે, અમે સંપૂર્ણપણે આનંદમાં નથી. તો મહાત્માએ કહ્યું કે તમારે સંપૂર્ણપણે આનંદમાં રહેવું હોય તો હું એક તમને એક નાનકડું કામ સોંપું, એ તમારે કરવાનું, એ પછી આપણે આગળ વાત કરીશું. તો જે લોકો સંપૂર્ણ દંપતી, એટલે કે દંપતી બે માણસ પતિ પત્ની એકદમ ખુશ હોય અને આનંદમાં રહેતા હોય, એમનું કપડું મને એક લાવી અને આપવાનું. તો પેલા લોકો કહ્યું કે આ તો કોઈ બહુ મોટી વાત નથી, અને એ લોકો ગામમાં ફરવા નીકળ્યા. તો આખા ગામમાં એમને કોઈ એવું વ્યક્તિ મળ્યું નહીં કે જે સંપૂર્ણપણે આનંદમાં હોય, એવું કોઈ મળ્યું નહીં. તે શોધતા શોધતા શહેરમાં ગયા, ત્યાં પણ કોઈને મળ્યું નહીં. તો એ શોધતા શોધતા આખું પોતાનું રાજ ફરી વળ્યા અને બીજા રાજમાં ગયા. તે કોઈએ કહ્યું કે આ રાજના રાજા રાણી એકદમ આનંદમાં છે, સંપૂર્ણપણે આનંદમાં છે. તો રાજા રાણી પાસે પહોંચ્યા અને વાત કરી કે અમારે તમારું કપડું જોઈએ છે, તમે સંપૂર્ણપણે આનંદમાં છો? તો રાજા રાણીએ કહ્યું કે હા, અમે આનંદમાં છીએ, પણ સંપૂર્ણપણે આનંદમાં નથી, કારણ કે અમારે બાળકો નથી. તો આ લોકો તેમનું કપડું લઈ શક્યા નહીં અને પછી બીજે ફરવા નીકળ્યા. તો ફરતા ફરતા એક ખેતરમાં ગયા હતા, એક ખેડૂત ખેતી કરી રહ્યા હતા. ત્યાં ગયા અને એમને પણ પૂછ્યું કે તમે સંપૂર્ણપણે આનંદમાં છો? તો પેલા ખેડૂતે કહ્યું કે હા, હું સંપૂર્ણપણે આનંદમાં છું. થોડી વાર થઈ અને એમની પત્ની અને બાળકો આવ્યા, તો ખાવાનું લઈને આવ્યા, તો આનંદથી એ લોકોએ ખાધું. તો આ બે દંપતી જે આવ્યા હતા ને કપડું શોધવા, એમને ખાતરી થઈ કે આ સંપૂર્ણપણે આનંદમાં છે આ વ્યક્તિ. તો એમને કહ્યું કે તમારું એક કપડું મને આપો તો અમે લઈ જઈએ, અમારે કામ છે, એક મહાત્મા પાસે લઈ જવાનું છે. તો પેલા વ્યક્તિએ કહ્યું કે હું તમને કપડું આપી દઉં તો હું પહેરું છું, મારી પાસે તો ખાસ કપડાં નથી. તો પેલા વ્યક્તિઓને, આવેલા દંપતીને સમજાઈ ગયું કે આ સંપૂર્ણપણે આનંદમાં નથી. તો એ મહાત્મા પાસે પાછા ગયા અને કહ્યું કે અમને કોઈ એવું વ્યક્તિ મળ્યું નહીં કે એ સંપૂર્ણપણે બધી રીતે આનંદમાં હોઈ શકે, એવું કોઈ પણ વ્યક્તિ એવું મળ્યું નહીં. આ વાત સાંભળી અને મહાત્મા હસવા લાગ્યા અને કહ્યું કે આ દુનિયામાં એવું કોઈ વ્યક્તિ નથી કે જે સંપૂર્ણપણે બધું જ હોય. ગમે તેટલું હોય તો કંઈ ના કંઈ તો એ લોકો જોડે ખૂટતું જ હોય. તો આનંદમાં રહેવા માટે સંપૂર્ણ બધું જ હોય એ જરૂરી નથી. આનંદમાં તો આપણા પાસે જે પણ કંઈ હોય એમાં પણ આપણે આનંદમાં રહી શકીએ છીએ. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને શીખ મળે કે આપણી પાસે જે છે એમાં આનંદમાં રહેવું, બીજાને આપણા કરતાં વધારે છે તો એ આનંદમાં રહે છે એવું વિચારવું નહીં અને જે હોય એમાં ખુશ રહેવું. પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આવી અવનવી મોટિવેશન વાર્તા સાંભળવા મારી આ ચેનલ સંગીતા કી સોચને જરૂરથી સબસ્ક્રાઈબ કરવી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.